આનો તન ભૂલું એ દાડા, પૃથ્વી ઉપર મારો છેલ્લો દાડો રાખજે.
નબળા, તું દૂર જોયા વગર ઓટો મારી આય ખેતરમાં.
અલ્યા ઝૂ જોવા જ્યાં કને મને કેટલી ઝૂ પડી છે.
પેલું કતાઈ જા શેતર, લાડવો સોળે તારો.
અલ્યા અલ્યા આ કટ્ટી કેમ આવું બોલે છે તું?
તું જા, હું ખાઈ જા હે.
ભૂંડરા ખાઈ જાશી.
ઉવે શીતર હમણાં બધું જતું રહે નકે.
હું છોકરાને મેલું છું તરત જ.
છોકરા નું નામ મેલીશ, તું જા.
એટલે મોટો ચઈ ગયો છે પેલો અનુડો ચઈ ગયો છે, અનુડો અનુડો અનીશો ચઈ ગયો છે. એને મેલા હેડ હો.
નબળા, તું જા.
હારું, હું એને મેલું છું મોટા છોકરા નો. તું મને ના હોમું બોલ બોલ કરીશ. તું શું કામ હું તને લાયા છું, તું મને લાવી છે?
ઈ તો હાચી વાત છે, પણ તમે જો નકે ભૂંડ ખાઈ જશે.
તું મારી શું કામ તું શું કામ મારી આ પાંચ જણા વચ્ચે આબરૂ ખોવે એવો ધંધો કરે છે? મને કહે છે શું કામ આવું?
નબળા, તું જા, પણ જા, ભૂંડ ખાઈ જા હે. કેટલા વાગ્યાથી નથી.
અલ્યા છોકરા વયા દે.
શું છે કાકા?
અલ્યા ખેતરમાં ઓટો મારવા જાવ છે.
એટલે ઘડીક રમવા જો કે
અલ્યા હેડ ને નબળા હેડ, તું મારું લોહી પીતા વગર હેડ કે.
આવરો તરત જ.
એ હેડ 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 ખેતરમાં ઓટો મારી આય. બધો ભજવાર કરે, કેટલા ગાવડા ને હાવડા ખાઈ જાય છે.
આ કાકો પણ શીખે શું પતના છે, રંબાય કોઈને જીતા નહીં. શું છે? લે આયા લ્યો.
ઓય આવજે
યાર નબળા, છોકરા ના મારીશ, તું જા તું.
ખેતરમાં. ના,
છોકરા બચાવ.
અમારા હું તો નહીં જવાનો.
છોકરાને જ મેલવો હશે, છોકરાને જ મેલવો હશે. ના ચમ થાય, ના ચમ થાય.
હું જવાનો. હું જવાનો.
જા ખેતરમાં ઓટો મારી હેડ.
લે તું જા, તું નબળા, તારો લાડવો સોળે, તું
અરે તો જેવો છોકરો
જા તું ઊભો થાય.
જા, છોકરા ના મારીશ.
છોકરો એવડો જાય એવડો છે. ઊભો થા, ઊભો થા તું.
મારે મારે
લે માર છોકરા ના મારીશ, તું જા.
ઊભો થા, ઊભો થા હેડ. લે ઓટો મારી.
લે તારો લાડવો સોળે, તું જા.
લોહી પી ગયો છે નબળા તેમાં.
મારા કાકો શીખે કોઈ ના હોય ને તો ઓટો પારવા મેકી એનો કળ જ નહીં પડતી. કોઈ એનો છોકરો છે ના જાય ને તો એ કળ જ ગતું થતી નહીં. એટલે આ ફળિયું જડતી નહીં, લાવ શાક કરવા લઈ જુ. મારા કાકો ને આમ જોઈ તો ચીવે લાગશે ફળિયું આ લાયો છે અને જોઈને આવ્યો છે. ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો. મારા કાકા પાસે આવું પડશે. ખાઈ ગયો, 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 ખાઈ ગયો,
મેં તો કાકા ના છોકરા ને ચુવા બીવરાય છે. આ પોચી ચીવા જ્યાં છે તોડતા.
મારી બેટી ડોશી પણ મને એકલા સાલ લેવા તગડી મેલ્યા છે, એની થોડીક લીધી ને હવે મન મેલ્યો પરો. પેલા છોકરાને ખેતરમાં ભાળવા મેલ્યો.
ખાઈ ખાઈ ખાઈ
અલ્યા પણ
ખાઈ ખાઈ
અરે અરે શું થયું બટે?
ખાઈ.
તને શું થયું? શું થયું? હે શું થયું?
પેલા પેલા ખેતરમાં
બોલ તને પણ શું થયું છે એમ તો બોલ.
પેલા ખેતરમાં ભૂંડ મન ખાઈ ગયું.
હે ભૂંડ ખાઈ ગયું? તું બેઠો બેઠો તા સો ખાઈ ગયું હેડ. આપણા છોકરાને પગે લવણિયા દબ્બર ભર્યા છે. આ લવણિયા એને ભર્યા તને? આમ કર દે.
ખાઈ ગયું.
આ પગે લવણિયા એને ભર્યા છે, લોહી કાઢ્યું છે. એ મારું બેટું ખેતરમાં ભૂંડ ઘણા થઈ ગયા છે. કોઈ ભૂંડ કાઢવા વાળા લાવવા તો પડશે આપણે હો.
પણ હું જરા ઓળખું છું.
હે
એ નામ શું ખબર હે?
પેલા ભૂંડ પકડનારા રહી તું ઓળખે છે?
નકબા તો રોજ મન ખાઈ જાય એટલે મેં રોજ મન મેકો છો.
એટલે ના હોય ભૂંડ.
એટલે બા મન જો હમણાં તમે ત્રણ હજાર રૂપિયા વાળી માગશે, જો હાલશો ને તો કાઢી હાલશે.
ત્રણ હજાર માં કાઢી આલ છે રે ભૂંડ. અરે ત્રણ હજાર તો આપણે આલ છે પર આ દુઈરે કાઢી આલતા હોય તો.
તો કાઢી હાલશે.
તો હડો તારા અહીંયા પાસે દાતા હડો.
પણ એ નામ શું ખબર હે?
હા જીગાભાઈ સારું હડો તો અહીંયા હાજી આવે હેડ દી.
જીગો ભાઈ. હા સારું. નકજો બા ચેવા ટોકા આવી ટોકા આવશે આ તો બે
કશી ના થાય હેડ હવે બડે. એ તો હવે તને દવાખાને પાસ લઈ દઉં. પેલું પેલો ભૂંડ સો ખાઈ ગયું હેડ હવે.
પણ ખાઈ ગયું
આખો દાડો આખો દાડો ના રાજી કરવાની હોય નકે એક તોલે ઊંધું કરી નાખ્યો આખો દાડો ઈનો ઈ ઈનો ઈ દાડો.
ખાઈ ગયું. ના પણ ના પણ મેં આડી નહીં જાતો.
હેડ હવે કાઢો થાપરો
હારું
હેડ હવે હાજી આવે ઓલે. હેડ દી તું મને બતાડ દી ઘર કેટલા થઈ રહ્યા છે રેતી. ચાલ્યા તું હાજી એકલો આવતો રહેતી જા, માર નથી આબુ, માર સાલ લેવાની બાકી પડી તું ભૂંડ પકડવા વાળાને હાજી ના આવતો રે જા.
તમે ચાલ્યો, હું તરત જ આવું રહું.
જા હાજી ના જા. જો હવે હમા હેડો.
બાજુ જે પડતો છે લેવા આવવું પડી, આ તો નહીં પોતું કહું.
એટલે જા તું તું હાજી ના એને ઘડી માર ખાય. તું ભૂંડ પકડવા વાળાને હાજી દી આય.
આપણે લે ઓર્ડર આવ્યો નથી હો. ભૂંડ પકડવાનો પૈસા ન ભાડો જ કોક ત્રણ ચાર હજાર રૂપિયા જેવા.
હાચી વાત હો. હા, વાપરે એવા કોક એવા છે ને.
હવ કોક આ ઓર્ડર આવ્યો હોત તો સારું હતું કોક.
હા,
આપણે હવે ઘરે બેઠા બેઠા શું કરો કે?
શું કરવા ઓર્ડર આવે તો સારું હવે.
હા, નકર આપણે હવે ભીખ માગવાની દાડા આવશે.
હાચી વાત, વાટકો લાવવો પડશે લાગે.
હવ ઓર્ડર આવ્યો હોત તો સારું હતું હો.
હા, હાચી વાત. એટલે ઓલું કોક આવડું લાગે.
નકર હમણાં એ ઉવે લ્યા ઉવે કોક આવે તો ઉવે લ્યા.
હુએ હુએ
તમે ભૂંડરા પકડવા વાળા છો?
હવે હવે
ઉવે ઉવે કેમ શું થયું?
આ તો કેવું કઈડાયું ભૂંડ.
હા એટલે આ તો વધારે કર્યું છે હો બાબુ.
અલ્યા હવે બચ્ચું હશે લાગે મને તો.
હા, આપણને થોડી થોડી બીક તો લાગે છે હો
હા છે
પકડા
પાછું.
તો
પકડાવા છે મારે.
હા, પણ ચાર હજાર રૂપિયા થશે.
ચાર હજાર.
માર કાકો પણ હું ત્રણ હજાર રૂપિયા કહીને આ છું, શીખરા લે એક નહીં લે. ત્રણ હજાર રૂપિયા કીધા લેશો?
ના,
એમાં ઉપર સો રૂપિયા વધારે આલે જ લઈ લ્યો.
ત્રણ હજાર હો આલવા પડશે.
એટલે હા, અમારા જોડે પૈસા નહીં, ત્રણ હજાર રૂપિયા જ પડ્યા, પણ આ છે સો રૂપિયા કેટલા બા? ના, ત્રણ હજાર રૂપિયા જ છે.
તો સારું હડો, એટલા તો હાલો આપણે તો ઘર ચાલે ચાલે.
હા
કેવડું ભૂંડ હતું લ્યા?
મારું હારું ભૂંડ તો તમે આબરું મોટું ભૂંડ છે.
હા એટલે પણ અમને પછી થોડો પેડ છે તો વખો આવશે. અને ગમે એવું ભૂંડ હોય ને તું પકડી નાખું બુડતી હતી ખબર છે?
અલ્યા એ
એવા જ ભૂંડ જેટલા નાખ્યા તળાવમાં.
એટલો આયા ને એટલો ગયો વળી.
મારો બેટો આ છોકરો ચાર નો હાથવા ગયો છે, હજી કેમ ભૂંડવાળાને પકડીને લઈને ના આવ્યો?
કેટલા પકડો ખબર છે?
પૈસા શોખ લેતા ગમે એટલા.
એક ઘોડા ભોગો મેળો તો મરી ગયું બોલ.
કાકા, ભૂંડ પકડીને આવ્યો.
હા, ભૂંડવાળાને પકડવાને લઈને આવ્યો.
ઉવે
અરે અરે પકડશી
હા હા,
ઉવે
હા
કાયમ તમે પકડો જ છો.
અલ્યા
ઉવે.
ઓવે તે જેટલા પકડી
શું
તમે તમે પેલા તલાવમાં જો ને તો કાંધે કાંધે ને ઉઠાઈ જો, એટલા ભૂંડ નાખી લઈ હોય ને.
નાખી આયા તળાવમાં.
તું વાત છોડ, કેટલા પૈસા લેશો?
ત્રણસો
ત્રણ હજાર.
ત્રણ હજાર અને ત્રણસો રૂપિયા વધારે નહીં.
ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા.
હા બસ,
ના બા, તને
તો ત્રણ હજાર લેજો ને, મેળ બંધ.
હા હાડો હાડો
હા
હારું હળો તો આમ બિયાતા જ નથી ને?
મને શું બસ. ના ના, કદી નહીં બીવાતા છું.
ના અલ્યા ના બીઓ.
હારું હળો તાર.
હું બતાવજો બા.
ના, આપડે તો આવું જ નથી અહીંયા. ઈ તો ઈરા એકલા પકડવા દાશી.
અમે મોટા મોટા ભૂંડ પકડો ખબર છે?
પણ બા બતાવવા તો જાવું પડે.
નથી બતાડું. એક તો કઈડી છે, વળી ખૈડી ખાય. આ તો મને ભૂંડલી લાગે બીક. એ તો આ પકડવા વાળા જ પકડે.
એમ નહીં બા, તમે આપણે આપણે બે જણ બતાવવા કે અરે ભૂંડ એમ કરીને આપણે પછી આવતા.
અમે તો મોટા મોટા પકડો છો. એ મારું બેટું મને બીક લાગે હો.
હા મને બીક લાગે.
એ ભૂંડ ચેવું કેડ્યું છે
ઈ કર તારે
આપણે કઈડશે તો દવાખાનું ભરાવશે તો.
કતન
ના ના હડો, આપણે આઈડિયા આઈડિયા કરવો છે હો.
ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા વસૂલ છે.
ચોક અંદર જઈને એવું પૂરી મારું છે ને એવું.
અંદર એને
એટલે પેલું કોક છોકરું તો આવે રૂ.
લાગે.
એટલે તું શું કરતો હતો?
લઈ તો મેં ઓલા કાકા ના છોકરા ને તો એવો બીવરાયો ને કે ભરડારા કરતા ચવાઈ ગયા છે વહીથી.
એટલે તે બીવરાયો તો?
હા અલે
હા જ ને,
અલ્યા એ હાય, આપણે તો ભૂલ પકડવા હતા. તો અમે એ તું એક વસ્તુ કર, પેલા કાકા કે પૈસા લેવાના છે ને તે આ થેલી અંદર, આ થેલી છે ને, આ થેલી પૂરાઈ અને એટલા સુધી આવવાનું છે.
એમાં તને બસો રૂપિયા તને આલી દેશે.
અને તને શું સો રૂપિયા લે હે? સો રૂપિયા આલીશ, બધા નહીં આલું.
સો રૂપિયાની બે રૂપિયા આલજે તો હું આવશ.
હા હાડો હા હાડો, આપણે તો વચ્ચે જ ખરી.
હા રેડી રેડી
હા તું લે આખો પૂરી જાજે, અંદર અંદર પૂરી જા.
જલ્દી જલ્દી. આ
જલ્દી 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 બે જા બે જા બે જા
જલ્દી જલ્દી બેજા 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 બેજા.
બસ બસ
હા તો પકડેલો હે, ફૂટી નહીં દેવા લે.
પકડી લો. આ આ ધોકા તો લઈ લેવાને બાપા રે. પાટ તો મને કેટલો બધો છે.
એટલે આ મારા બેટા ભૂંડ ઉપાડીને આયા લાગે હારે બે જણા હો. મને એવું લાગે અરે ભૂંડ પકડીને લઈને આયા લાગે છે.
આ ભૂંડ લાવી લીધું બરાબર.
ઓહો હો. છોકરો, તમે ભૂંડ તો પકડીને લાયા રાશો, હવે કેટલા પૈસા લેવાના?
હા ઓવે ઓવે. હા ત્રણ હજાર રૂપિયા હાલ દો ભાઈ.
ત્રણ હજાર રૂપિયા.
હા હા
સારું હાડો, મને હું તમને આલુ ના ઘડી કરાઈને હો. મને પેલી ચેક કરવા જશે ઠેલી,
હા હા. એ ના હો, પણ આ કઈડી જાય હમણાં તમને.
એટલે એવું છે એમ.
ઉવે ઉવે ખતરનાક છે.
સારું હડો તા.
હા
તમે ભૂંડ તો લાયા છો, મેં બોલતું તો છે નહીં.
હા
હા બોલે બોલે.
તમે હવે આ લઈને દોયથી હડો.
ના ના ત્રણ હજાર રૂપિયા નહીં હાલવાના.
હા, ત્રણ હજાર પેલા.
અને એટલે કેવું ભૂંડલું પકડ્યું છે.
હા,
અલ્યા એક તો તમને ત્રણ હજાર પૂરા હાલવા પડશે.
ઉવે જ ને તે હવે તો કોમ કરાવે ને છોડી આવીશ પાહો.
ઓવે
લો પૈસા છોડતા નહીં, બે હાથ જોડું છું, તમે તાર લઈને નીકળતું હોય છે.
હા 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 નીકળું છું.
તું પૈસા મેં આલ્યા પરા ગણતું પરા ઓછા નથી.
હા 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 એ તો ગણી નાખે, મેં ભાર ઉપર ખબર પડી જાય.
હડો હડો ઓથી લઈ જ દો.
મરી તો ગયો ને. એટલે દેખવા દે દેખવા દે.
હાસી હતો.
એટલે ઉભો થા.
લે ઉભો થા, ઉભો થા. લે લે, ત્રણ હજાર નું કામ લે.
મરી તો ગયો. હા લે લે ભાઈ, તારા બસો રૂપિયા લઈને તું તાર ઉપર હેડ.
લે
ઉપર હેડ તું તાર ઉપર. તું દેખાવા ના જુએ.
ઉપર ઉપર જલ્દી આવડા.
હેડો આપણે જતા રહો. આપણે મેળ મેળ થઈ ગયો છે.